ખેડૂત મિત્રો, ફરી એક વખત સોશિયલ મીડિયાના માધ્યમથી રાજ્યના નાના સીમાંત ખેડૂત, એગ્રો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, એક્સપોર્ટરો, પ્રોસેસરો, ઓઇલ મિલરો, ક્રશરો અને જાયન્ટ પીનટ પ્રોસેસરોની તમામ કેટરની ફૂલફિલ કરતી, આ રાજ્યના ખેડૂતો સાથે હંમેશના માટે ખભે ખભો મિલાવીને ચાલનારી, તેના રિયલ ફેક્ટ મુજબ, જરૂરિયાત મુજબની નવી નવી મનોમંથન કરી સંશોધન કરનારી, રાજ્યની સોરઠ ક્ષેત્રમાં પ્રસ્થાપિત એવી ગિરનારની ગોદમાં, નરસિંહાની નગરીમાં, મોતીબાગ વિસ્તારમાં પ્રસ્થાપિત જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્રમાં હું ડોક્ટર ઢોલરિયા, વરિષ્ઠ વૈજ્ઞાનિક મગફળી, આપ સૌ ખેડૂત મિત્રોનું તે દિલથી હૃદય સ્વાગત કરું છું. મિત્રો, આજે હું આપની સાથે એક ખૂબ જ લાંબા સમય પછી એક નવું જ નજરાણું કંઈક લઈને આવી રહ્યો છું કે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું પ્રવર્તમાન સંશોધન છે અને ખૂબ જ રિસેન્ટલી, જે તાજેતરમાં જ બહાર પાડવામાં આવેલી છે, એવી ઉચ્ચ ઓલિક તત્વથી ભરપૂર રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી બે હજાર ને ત્રેવીસની જાત એટલે જીજી ઓગણચાલીસ, જે સોરઠ ઉત્તમ તરીકે જાણીતી છે. મિત્રો, આપ જુઓ, એની ખાસિયતો તમને વર્ણવે છે કે ઉત્તમ જે નામ છે એ એના ઓલિક તત્વ, એના ડોડવાનું બંધારણ, એના ડોડવાની સંખ્યા, એની ઉત્પાદન ક્ષમતા અને ઓવરઓલ ગ્રોથને લીધે જે બનાવવામાં આવેલી છે આ જાત છે. મિત્રો, સોરઠ ઉત્તમ ખૂબ જ સારી હાઈ ઓલિક તત્વ સાથેની ગિરનાર ચાર અને ગિરનાર પાંચના સબસ્ટિટ્યુટ તરીકે મળનારી જાત. મિત્રો, અત્યાર સુધી આપણી પાસે બે જ ઓપ્શન હતા, ગિરનાર ચાર અને ગિરનાર પાંચ હાઈ ઓલિક તત્વમાં. એની સાથે રાજ્યની કૃષિ યુનિવર્સિટી જીજી ઓગણચાલીસ, જે સોરઠ ઉત્તમ, અને જીજી ચાલીસ, બે ઓલિક તત્વોવાળી રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ બે જાતો લઈને આવી છે. આ બંને જાતોની અંદર ઓલિક તત્વની માત્રા જે છે એ મોર ધેન એસી ટકા છે અને આ બંને જાતો જે છે એ ખૂબ જ ઊંચું ઉત્પાદન આપનારી, એટલે કે ચોત્રીસથી પાંત્રીસ ક્વિન્ટલ પ્રતિ હેક્ટર ઉત્પાદન આપનારી અને ખેડૂતોના ખેતર પર એ મોર ધેન ચાલીસથી બેતાલીસ મણ ઉત્પાદન પર વીઘામાં આપનારી જાતો છે. મિત્રો, આ જાતોનું અમે હાલ બ્રીડર એ બ્રીડર બીજ ઉત્પાદન વિસાવદર તાલુકાના ઢેબર ગામમાં, ગોંડલ તાલુકાના દેરડી ગામમાં, કાલાવડ તાલુકાના હરિપર ગામ વધુ ને વધુ ખૂબ જ સારી માત્રામાં સારી ગુણવત્તાવાળું ઉત્તમ પ્યોરિટીવાળું બિયારણ મળે એ માટે સતત પ્રયત્નશીલ છીએ અને અમારા માનનીય કુલપતિ ડોક્ટર બીપી ચોવટિયાના વડપણ હેઠળ રાજ્યના ખેડૂતોને ખૂબ જ નવી જાતો ખૂબ જ ઝડપથી અને પ્રચલિત થાય એ માટે હર હંમેશ ચિંતિત, એના માટે અમે ખૂબ જ બહુ લાર્જ સ્કેલ ઉપર પ્રોડક્શન પ્રોગ્રામ લેવડાવેલો છે અને આ જે ઉત્પાદન છે એ આવનારા ભવિષ્યમાં ખેડૂતોને પ્યોર બિયારણ તરીકે આપશે.
સામું તો જો.
આ સિવાય અમે આ બિયારણ જે છે ગત વર્ષ ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓને પણ એ બ્રીડર બીજ ઉત્પાદન સાથે સંકળાયેલી છે, એમને પણ આપેલું છે. એટલે ફાઉન્ડેશન અને સર્ટિફાઈડ ફોર્મમાં જે છે આ ખેડૂતોને મળશે. આ સિવાય મિત્રો, ગુજકો માસોલ, ગુજરાત રાજ્ય બીજ નિગમ અને રાષ્ટ્રીય બીજ નિગમ દ્વારા પણ ખેડૂતોને સર્ટિફાઈડ ફોર્મમાં મળશે. એટલે આ જે છે એ ઉચ્ચ ઓલિક તત્વવાળી ખૂબ જ સારી વેરાયટી છે.